ચોથું પેન-ઇન્ડિયા કોસ્ટલ ડિફેન્સ એક્સરસાઇઝ સી વિજિલ 24 થયું સફળતાપૂર્વક પૂર્ણ. ચોથું પેન-ઇન્ડિયા કોસ્ટલ ડિફેન્સ એક્સરસાઇઝ સી વિજિલ 24 21 નવેમ્બર 2024ના રોજ સફળતાપૂર્વક પૂર્ણ થયું. આ વ્યાપક કસરત બે તબક્કામાં યોજાઈ હતી, ભારતના તટ સુરક્ષા માળખાને મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવતી હતી. આ કસરતમાં ભારતીય નૌકાદળ, કોસ્ટગાર્ડ, મેરીન પોલીસ અને અન્ય સમુદ્રી એજન્સીઓ સહિતના વિવિધ હિતધારકોની સક્રિય ભાગીદારી જોવા મળી. સી વિજિલ 24નો ડિઝાઇન તટ પરથી ઉદ્ભવતા સંભવિત ખતરાઓને પહોંચી વળવા માટે તટ સુરક્ષા ઉપકરણોની કાર્યક્ષમતા અને મજબૂતીનું મૂલ્યાંકન કરવાનો હતો. કસરતનો પ્રથમ તબક્કો તટ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની તૈયારી અને પ્રતિસાદ મિકેનિઝમ પર કેન્દ્રિત હતો, જ્યારે બીજા તબક્કામાં તમામ ભાગીદારી એજન્સીઓના સંકલન અને ઓપરેશનલ તૈયારીઓની કસોટી માટે વાસ્તવિક સમયની કસરતો અને સિમ્યુલેશનનો સમાવેશ થયો હતો. કસરત દરમિયાન સમુદ્ર દ્વારા ઘૂસણખોરીના પ્રયાસો, ચોરીની પ્રવૃત્તિઓ અને સમુદ્રી આતંકવાદ સહિતના અનેક દ્રશ્યોનું અનુકરણ કરવામાં આવ્યું. આ કસરતોનો ઉદ્દેશ્ય વિવિધ સમુદ્રી સુરક્ષા એજન્સીઓ વચ્ચેના સહકારને વધારવાનો અને કોઈપણ સંભવિત ખતરાને ઝડપી અને સંકલિત પ્રતિસાદ સુનિશ્ચિત કરવાનો હતો. કસરતમાં હવાઈ સર્વેલન્સ, સમુદ્રી પેટ્રોલિંગ અને તટરેખા સાથેના વિવિધ વ્યૂહાત્મક સ્થળોએ ઝડપી પ્રતિસાદ ટીમોની તૈનાતીનો પણ સમાવેશ થયો હતો. ભારતીય કોસ્ટગાર્ડના મહાનિર્દેશક વાઇસ એડમિરલ રાજેશ પેંઢારકરે દેશના સમુદ્રી સીમાઓની સુરક્ષા અને અખંડિતતા જાળવવામાં કસરતોના મહત્વને હાઇલાઇટ કરી. સી વિજિલ 24 એ ફરી એકવાર અમારા તટ પ્રદેશોની સુરક્ષા માટેના અમારા સામૂહિક સંકલ્પ અને ક્ષમતાને દર્શાવ્યું છે. વિવિધ એજન્સીઓ વચ્ચેનું નિરંતર સંકલન કોઈપણ સમુદ્રી સુરક્ષા પડકારોને પહોંચી વળવામાં અમારી તૈયારીઓનું પ્રમાણ છે. સી વિજિલ 24ની સફળ પૂર્ણાહુતિ ભારતની તટરેખા સુરક્ષા મિકેનિઝમને મજબૂત બનાવવાની અને તેના સમુદ્રી હિતોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. આ કસરતમાંથી પ્રાપ્ત થયેલી ઝાંખી અને પાઠ દેશના તટ સુરક્ષા માળખાને વધુ મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે.